29 રૂપિયામાં તમને આવી કોઈ ઓફર નહીં આપે. આજે અમદાવાદમાં ફૂલ ધૂમ મચાવતી હોય ને એક એવી ફ્રેન્ચાઇઝી બજારમાં આવી ગઈ છે અને બેન તો કીધું કે મેદાનમાં આવી ગયા છે. લોકોને આ બધું સસ્તું કેમ ખવડાવો છો બેન?
સર, સસ્તું નથી. તમે જુઓ તો ખરી, હું વસ્તુ કઈ કઈ વાપરું છું. કભીબીના બન છે, આલુ ટીકી અમૂલની છે, દૂધ અમૂલનું છે, આ બાલાજીના છે. મારે પબ્લિકને ખુશ કરવાના છે. મારે અહીંયા ફ્રેન્ચાઇઝી માટે બોલાવવાના છે પબ્લિકને.
તો ટેસ્ટિંગ માટે છે આ બધું?
ખાલી ને ખાલી ટેસ્ટિંગ માટે છે.
તો તો 2-3 દી રાખશો ને?
9 12 વર્ષ સુધી છે અત્યારે તો.
વર્ષ સુધી રાખી દીધી છે ઓફર અને આ બધી વસ્તુ ક્વોલિટી ફૂડ આવશે.
ફૂડ ક્વોલિટી.
અને અમને ફ્રેન્ચાઇઝીસ પણ સ્ટાર્ટ કરી દીધી, તો ચાર તો ફ્રેન્ચાઇઝી આપી દીધી કોમલબેને. ઘરેથી શરૂઆત કરી હતી, આજે ચાર ચાર ફ્રેન્ચાઇઝીસ તમે આપી રહ્યા છો, બોલો. એટલે અમદાવાદના બહેનો કંઈ કમ નથી. અને હું એટલું કહીશ કે ગુજરાતમાં જે બહેનોની શક્તિ, નારી શક્તિ તમે આજે ખરેખર બતાવી દીધી. શું કીધું તું મને? મેદાનમાં આવવું પડ્યું. શું કર્યું?
મેદાનમાં આવી ગયા છીએ.
હા, પપીઝા પણ આવી ગયા. ફૂલ ડિમાન્ડ અહીંયા. કસ્ટમર આટલા, મેં તો સાચું કહું, અમદાવાદમાં આવા ફાસ્ટ ફૂડમાં આટલા કસ્ટમર મેં ફર્સ્ટ ટાઈમ જોયા કે જે કસ્ટમર આવતા જ જાય, આવતા જ જાય. તમે પણ ખરેખર ટેસ્ટ કરવા આવજો અને ફ્રેન્ચાઇઝીસ હોય તો આજે સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો અને ખરેખર બુક કરવા જેવું છે.
શિક્ષિત કરીને બ્રાન્ડ છે, નિયર શાસ્ત્રીનગર, એકતા ફેસ્ટિવલ, દુકાન નંબર 19.
100 બ્રાન્ચો કરવાની છે.
મારે 100+ થવાનું છે.
આજે હું તમને કહી દઉં કે બર્ગર પણ જોરદાર છે. પૈસા વસૂલ છે ખરેખર. તમે આવજો અને આ બધી વસ્તુ ખાવાનો લાભ લેવાનું ભૂલતા નહીં.